હેલો મિત્રો, Mi Kisan ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 12/2/2026. મિત્રો, આજે તમને એક પાક હું બતાવવા જઈ રહ્યો છું જે મારા ખેતરમાં જ છે. કે આપણે એક પાક કરીએ તો એક પાકમાંથી આપણને પૂરતું ઉત્પાદન નથી મળતું. હવે પાક બધા એ ટાઈપના જુદા જુદા હોય કે તમે મિશ્ર પાક કરો તો એમાંથી તમારે એક પાકમાંથી ઓછું મળે તો બીજા પાકમાંથી સરભર થાય. અને બીજું તમને એક વર્મી કમ્પોસ્ટ ખાતરની મેં વાપરેલું છે, એનું રિઝલ્ટ કેવું છે એ પણ જોવા બતાવવા જઈ રહ્યો છું. મિત્રો, મેં અત્યારે હાલ તરબૂચ વાયેલા છે. હવે એમાં ગાળો મેં કર્યો છે 7 ફૂટ, 7 ફૂટનો ગાળો અને મર્ચિંગ કરીને ડબલ નળી અંદર મૂકેલી જ છે. એમાંથી એક નળી આપણે હાલ વાપરીએ છીએ. હવે આમાં આ પ્લાન્ટેશન મેં કર્યું 12/1/2026ના રોજ પ્લાન્ટ લાવીને ચોપ્યા હતા. આજે એક મહિનો કમ્પ્લીટ થઈ ગયો. આજે સવારના જ આપણે ગ્રો કવર કાઢી નાખ્યા છે. હવે કાલે દવાનો પહેલો સ્પ્રે થશે. ગ્રો કવરથી ફાયદો એ થાય છે કે એક મહિના સુધી તમારા કોઈ દવાના સ્પ્રે થતા નથી. હવે તમને તરબૂચમાં બતાવું તો મેં તરબૂચમાં 50 બેગ Varmi kampost ખાતર વાપરેલું છે. બેસલ ડોઝમાં 3 એકરમાં મેં એક થેલી ડીએપી વાપરી છે અને 2 થેલી માઇક્રોન્યુટન. આટલું આમાં બેસલ ડોઝ નાખેલો છે. આમાં બેસલ ડોઝ મેં આ વખતે ઓછો કર્યો, કારણ કે આપણે વર્મી કમ્પોસ્ટ ખાતરનું પરિણામ મેળવવું હતું. તો જ્યાંથી હું કાયમી વર્મી કમ્પોસ્ટ ખાતર લાવું છું ત્યાંથી 50 બેગ લાવ્યો હતો અને બેડ બનાવ્યા પછી છૂટું ખાતર નાખી દીધું અને જે રાસાયણિક ખાતરનું પ્રમાણ ઓછું હતું એ પણ એ છૂટું નાખીને ફરીથી બેડ પાછો વાળી દીધો અને મર્ચિંગ કરી દીધું. આ તરબૂચ મેં ઝીગઝેગ પદ્ધતિએ વાયેલા છે. જુઓ તમે, આ ઝીગઝેગ, આ બે બાજુ છોડ છે, આ છોડ છે. આ ઝીગઝેગ આ રીતે હોય. પ્લાન્ટ આપણે 12/1/2026ના રોજ મૂકેલા છે. હવે મિત્રો, તમે જુઓ, એનું ફ્લાવરિંગ પણ ચાલુ થઈ ગયું અને આ ફળ પણ બેસવાનું ચાલુ થઈ ગયું. દવાનો સ્પ્રે આવતીકાલે થશે. હવે વર્મીની તમને ખાસિયત બતાવું કે આ જે કંઈ ગ્રીનરી દેખાય છે એ તમે જુઓ છો. આપણે આમાં ખાતરમાં ચડાવ્યું 19 19 3 કિલો એકરે, 3 કિલો આપણે ચડાવ્યું 12 61, 3 કિલો આપણે આમાં નાખ્યું છે કેલ્શિયમ નાઇટ્રેટ અને 100 ગ્રામ બોરોન. આટલા ખાતરો આપણે સોલેબલ અંદર વાપરેલા છે. એમાં પણ પ્રમાણ આપણે ઘટાડી દીધું કે જે 5, 6, 6 કિલો વાપરતા હતા એટલા બધા ખાતર આપણે આમાં નાખ્યા નથી. અને એક વખત આપણે આમાં કાર્બન આપેલો છે. હવે વર્મીના કારણે હાલ જે તમે જુઓ છો એની ગ્રીનરી, વેલાનો વિકાસ એક મહિનાનો, આ બધું તમે જોઈ શકો છો.
હવે મિશ્ર પાકમાં મેં અત્યારે હાલ આમાં તરબૂચ કરેલા છે, તમે હાલ જોઈ શકો છો. હવે આમાં 15મી માર્ચ 15/3/2026ના રોજ આપણે 5 ફૂટ 6 ફૂટના ગાળે આ ભાગ જે આવ્યો વચ્ચેનો, આ અહીંયા આગળ મોટો હોલ કરી દેવાનો. નળી બે સાઈડથી ખેંચી લેવાની, બાજુમાં હોલ મોટો કરવાનો. અહીંયા આગળ હું પપૈયાનું પ્લાન્ટેશન કરવાનું છું અને આ જે હોલ મોટો કરે ત્યાં આગળ માટી ભરી દેવાની. એટલે 15મી માર્ચે લગભગ મારા તરબૂચ નીકળવાના ચાલુ થશે, એ પછી તરત જ પપૈયાનું પ્લાન્ટેશન કરવાનું છે. હવે હાલ જે આ જગ્યા પડી રહી હતી એમાંથી આપણે વધારાની આવક મેળવવા માટે મિશ્ર પાક કર્યો કે મિશ્ર પાકથી આપણને એક તરબૂચમાંથી એ મળે અને પપૈયા તો રહેવાનું જ છે 12 મહિનાથી લગભગ 15-16 મહિના સુધી. હવે વેરાયટીનું સિલેક્શન તાઇવાન આ વખતે આપણને ઓછા મળ્યા, પણ તાઇવાન હું ના કરી શકું. કેમ કે મારી આ જમીનમાં વારંવાર પપૈયા આવું જ છે. જો હું તાઇવાન કરવા જઉં છું તો એમાં વાયરસ આવી જાય છે. પણ તાઇવાનની ઓરમાં આપણે એક વેરાયટી 780નું પણ રિસર્ચ કર્યું. 15 નંબરની હાલવાળી મારી ઊભી જ છે બાજુમાં, એ તો હજી લગભગ 20 મહિના રહેશે. તો આમાં 780નું હું પ્લાન્ટેશન કરવાનો છું. એના સંપૂર્ણ કેરેક્ટર તાઇવાન ટાઈપના આવું છે, પત્તા પણ એના તાઇવાન ટાઈપના, ફ્રૂટ પણ તાઇવાન જેવું. અને મેં 4-5 વાડીઓ જોઈ તો 780માં વાયરસે આવતો નથી. તો આપણે આમાં પપૈયાનું પ્લાન્ટેશન 780નું કરવાનું છે. હવે વર્મીની તમને વાત કરું, હું જે જગ્યાએથી વર્મી લાવું છું એનો અગાઉ મેં એક વીડિયો મૂકેલો છે મારી યુટ્યુબ ચેનલ પર, તમે જોઈ લેજો. એ જ વર્મી હું વાપરું છું. જો કોઈ ખેડૂત મિત્રોને આ ખાતર જોઈતું હોય તો મારે આ ચેનલમાં હું એ ભાઈનો નંબર મૂકીશ, તમે ડાયરેક્ટ એમને ફોન કરી દેજો જો તમારે લેવાનું થાય તો. મિત્રો, હવે છાણિયું મબલખ આપણને મળતું નથી અને આપણા હવે છાણિયાની જે લાવીએ એ છાણિયું આપણને કમ્પોસ્ટ કરવાનો સમય જાય છે, આ થાય છે. હવે તૈયાર પાકમાં આપણે પાક નાખવો હોય તો આપણને ઓપ્શનમાં વર્મી સારામાં સારી વસ્તુ છે. બજારમાંથી જે બીજા બધા ખાતરો મળે છે એમાં કેમિકલ ખાતરો આવું છે, વર્મી છે અળસિયાની, જે અળસિયા ખાય એની અઘાર હોય એમાંથી જ વર્મી ખાતર બને છે. એટલે પ્યોર ચોખ્ખું ખાતર આવે છે અને એ વાપરવાથી આપણા ખેતરમાં પણ કોઈ નુકસાન ના થાય. એ વાપરવાથી ઉત્તા બેક્ટેરિયાનું પ્રમાણ વધશે, અળસિયાનું પ્રમાણ વધશે, કારણ કે વર્મીના અંદર અમુક કોશેટા અળસિયાના આવું અને એ પાછું પાણી અડે એટલે જીવતા થઈ જાય. એટલે આપણી જમીનમાં અળસિયા પણ આપણે એનાથી વધતા જ હોય છે. અને હવે જ્યારે હું ફરીથી પાછા ભીંડાનો એક ક્રોપ લેવાનો છું એમાં પણ વર્મી કમ્પોસ્ટ જ વાપરવાનો છું. હવે હાલ તમને તરબૂચનો મેં એક મહિનાનો વીડિયો બતાવ્યો છે, હજારોનું હાર્વેસ્ટિંગ થશે તો આપણને કેટલું ઉત્પાદન મળ્યું અને એ પણ તમને આંકડા અમે બતાવશું. કારણ કે અગાઉના વર્ષોમાં શું છે, કોઈના આવતા વર્ષે વાવવું હોય મિશ્ર પાક તરીકે તરબૂચ, ટેટી, તો આપણે એનો અભિપ્રાય સાચો આપી શકીએ ખેડૂતોનો. તો મિત્રો, ચેનલને જોતા રહેજો.
સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક આપતા રહેજો અને કોઈ કોમેન્ટ હોય તો અમને જણાવતા રહેજો. જય જવાન, જય કિસાન.